એ બદલ આ જાહેર મંચ પરથી તમને દિલ થી ખૂબ આભાર વ્યક્ત કરું છું આજે વર્ષો થી જે ચૂંટાઈ આવ્યા છે પણ ગામે ગામ અને દરેક વિસ્તાર માં જે કાર્યક્રમો કર્યા છે એનાથી ખરેખર આજે લાગી રહ્યું છે કે આજે દરેક ગામે ગામ આજે ઉભા થયું

પણ આપણા ની જન્મભૂમિ પરથી આપણા ગીર મુંડા ના અવતાર માં આપણા ચૈતરભાઈ મળ્યા છે ઘણો બધો લેટ થયો છે ઘણા બધા આગેવાનો છે આપણે કાર્યક્રમ પણ ખૂબ લાંબો કરવાનો છે એટલે અહીંયા ગાડી અમારી વાણી ને ગાડી અમે વિરામ આપીએ છે પણ એક વાર બની એક એક લગાવી લગાઈ બોલો બોજ આદિવાસી